નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાપિત કમાટીબાગના 145 વર્ષ પૂર્ણ થતા આજે મેયરના હસ્તે કેક કાપીને કમાટીબાગ વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આ પ્રસંગે કોર્પોરેશન દ્વારા 63 લાખના ખર્ચે તૈયાર કરેલા સહેલાણીઓ માટેના વિવિધ આકર્ષણ ખુલ્લા મુકાયા હતા. વડોદરાના ગાયકવાડી સ્ટેટ સમય કૈલાશવાસી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા નાગરિકો માટે શહેરમાંથી પાર વહેતી વિશ્વામિત્રી નદીના કાંઠે 113 એકર જમીનના સયાજીબાગનું નિર્માણ થયું હતું, જેનો આશય માત્ર એટલો હતો કે સમગ્ર ગાયકવાડી સ્ટેટ અને બહારથી આવતા લોકો શાંત વાતાવરણમાં પોતાના પરિવાર સાથે આનંદ પ્રમોદ કરી પ્રાણીઓ, પક્ષીઓ અને પર્યાવરણ માહિતી મેળવી શકે. ત્યારે કોર્પોરેશન દ્વારા સયાજીબાગના 145 વર્ષ પૂર્ણ થતા આજે વર્ષગાંઠની ઉજવણી કરી હતી, જેમાં મેયર પિંકીબેન સોનીના ઉપસ્થિતિમાં સયાજીબાગના સફાઈ સેવકો અને સિક્યોરિટી ગાર્ડના હસ્તે સર સયાજીરાવ ગાયકવાડના ફોટોવાળી કેક કાપી બાગની વર્ષગાંઠની ઉજવણી કરી. આ પ્રસંગે બાગમાં કામ કરતા તમામ સફાઈ સેવકો તેમજ સિક્યોરિટી ગાર્ડનું શાલ ઓઢાડી મેયરે સન્માન કર્યું હતું. સયાજીબાગની જન્મ જયંતિ પ્રસંગે Deputy Mayor Chirag Barot, Standing Committee Chairman Doctor Sheetal Mistry, Municipal Commissioner Dilip Rana, કાઉન્સિલરો, હોદ્દેદારો અને પદાધિકારીઓ સહિત વર્ષગાંઠની ઉજવણીમાં સહેલાણીઓ પણ સહભાગી થયા હતા.
આજરોજ સયાજી ગાર્ડનની 145મી સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ કામોના અહીંયા ઇનોગ્રેશન્સ કરવામાં આવ્યા, જેમાંનું એક છે બોન્સાઈ પાર્ક જે છે આનું પણ ઇનોગ્રેશન કર્યું. જ્યારે વડોદરા શહેર બોન્સાઈ હબ કહેવામાં આવે છે, ત્યારે આપણે કમાટીબાગમાં પણ એક આખું સેક્શન બોન્સાઈ પાર્ક બનાવવામાં આવ્યું છે, જેથી કરી અને આપણા વડોદરાની જે સ્પેશિયાલિટી છે તે આપણા શહેરીજનો એમના બાળકો સાથે જ્યારે મુલાકાત લે છે તો બાળકો પણ આપણી લોકલ આ જે બોન્સાઈનું જે છે તેને પણ ઓળખે અને મુલાકાતીઓને પણ આ જે આર્ટ છે, કારણ કે એને આખું લગભગ કંઈક તારથી બાંધી અને એનો શેપ આપી અને એને રેગ્યુલર ટ્રીમિંગ કરવાનું હોય છે, એની સતત કાળજીની જરૂર હોય છે. આજે બોન્સાઈના જે પણ નમૂના આપણે તૈયાર કરાવ્યા છે એવા એના રચયિતા એવા રચનાબેન પણ આપણી પાસે સાથે જ છે. એમના દ્વારા પણ ઘણી માહિતી મળી કે કેટલી કાળજી લેવી પડતી હોય છે, કેટલા કારણોસર પક્ષીઓ કે વાંદરાઓના ઉપદ્રવ ન નુકસાન કરી જાય અને આપણને આ બોન્સાઈ પાર્કનું પ્લાનિંગ માટે થોડો સમય મળી રહે એના માટે ફ્રૂટફુલ જે હોય એ બોન્સાઈ લગાવવામાં આવ્યા ન હતા, પણ હવે આટલા સમયના અંતરે થોડો ખ્યાલ આવ્યો છે કે હવે આપણે ફ્રૂટફુલ બોન્સાઈ પણ એમાં ડેવલપ કરી શકીશું.
એકાદ જે બોન્સાઈ છે એમાં કળીઓ આવેલી આપ જોઈ શકો છો કે જેમાં ફ્લાવર્સવાળું છે, એ પણ ખૂબ સુંદર લાગી રહ્યું છે. હું વડોદરા શહેરના સૌ નાગરિકોને અભિનંદન પાઠવું છું અને ચોક્કસ સયાજી ગાર્ડનમાં આવે ત્યારે આ બોન્સાઈ પાર્કની પણ મુલાકાત લે એવી શુભેચ્છાઓ આપું છું. ભારત.
આજે સર સયાજીરાવ ગાયકવાડની દેન એવા સયાજીબાગની વર્ષગાંઠ નિમિત્તે કોર્પોરેશન દ્વારા 63 લાખના ખર્ચે સહેલાણીઓ માટે વિવિધ આકર્ષણો તૈયાર કરાયા હતા, જેમાં જાપાનીઝ ટેકનોલોજી બનેલ bonsai park, 3D AR dinosaur park અને કેક્ટસ પાર્કનું મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે કોર્પોરેશનને બોન્સાઈ છોડ પૂરા પાડનાર પર્યાવરણ રચના બેને વધુ માહિતી આપી હતી.
આજે આ બોન્ઝાઈ પાર્કનું અહીંયા કમિશનરજી અને મેયર શ્રી જોડે જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે, એ બોન્ઝાઈ આજે અમારા હાથના બનાવેલા છે. મારું બરોડામાંની જ હું છું અને મારું પોતાની એક નર્સરી છે, બોન્ઝાઈ ફાર્મ છે અને અમને હોબી છે આની. તો આ બધા બોન્ઝાઈ અમારા હાથે બનાવેલા છે અને આ લોકોને આપતા અમને બહુ ખુશી થાય છે કે એ લોકોએ બહુ સારી રીતે મેન્ટેન, એક બી અમારું બોન્ઝાઈ ડેમેજ નહીં થયું અને જે રીતે અમે એમને ટ્રેનિંગ આપી હતી એ રીતે એ લોકો કટિંગ અને બધું ધ્યાન રાખે છે. એટલે મને બહુ ખુશી થઈ જોઈને. આ સમય તો જો આમાં બહુ જ પેશન્સની જરૂર છે. આજે એક નોર્મલ બોન્ઝાઈને તમે 15 15 20 20 વર્ષ જૂના બોન્ઝાઈ હોય છે, એને જેટલું જેટલું ટાઈમ તમે આપશો એટલું એનું લુક વધતું જશે, જૂનું ઝાડ જેવું દેખાતું જશે. આજે અમે જો બોન્ઝાઈ બનાવીએ, એકદમ યંગ પ્લાન્ટથી શરૂ કરીએ ત્યારે જ એનું ઘાટ આપીએ, એને શેપ આપવા માટે વાયર બધું કરીને એની ડાળીઓ વાળવું પડે, એ રીતે એનું એક શેપ અમે તૈયાર છે. ના ના, બહુ સારી રીતે કાળજી લે છે એ લોકોને. એ લોકોએ પહેલાં એવું જ કીધું કે આનું અમને માવજત મેડમ આવતી નથી. અમે એમને કીધું કે તમારા માળી લોકોને અમારા પાસે મોકલો, એટલે એ લોકોને અમે પ્રોપર ટ્રેનિંગ આપી કેવી રીતે કટિંગ, વોટરિંગ કેવી રીતે કરવાનું, તો એ લોકોએ પરફેક્ટ કર્યું. ને હજી બી કંઈ પ્રોબ્લેમ આવે તો મને તૈયારીમાં એ લોકો વોટ્સએપ કરીને પૂછે કે આ પ્લાન્ટને શું પ્રોબ્લેમ છે, તો હું સોલ્યુશન એનું તૈયારીમાં આપી દઉં છું.
કમાટીબાગનો આજે 145મો સ્થાપના દિવસ છે. 1879 8મી જાન્યુઆરીએ ગાયકવાડ દ્વારા આ અમૂલ્ય વિરાસત વડોદરાને ભેટ આપવામાં આવી હતી. ત્યારબાદ સરકારો અને કોર્પોરેશન અવારનવાર આ ગાર્ડનના ડેવલપમેન્ટના કામ કરી રહી છે. આજે સ્થાપના દિન નિમિત્તે કેક કાપી અને ગાર્ડનના તમામ સફાઈ કર્મચારીઓ, સિક્યુરિટી જવાનો અને એનિમલ કીપરનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને કમાટી બાગની બર્થડે ઉજવવામાં આવી. આ પ્રસંગે કમાટી બાગ દ્વારા લોકોને ત્રણ ચાર વસ્તુની ભેટ આપવામાં આવી. એમાં એક છે બોન્સાઈ પાર્ક, કે જે 10 લાખના ખર્ચે 31 જેટલા બોન્સાઈ છોડ વાળો પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, નિઃશુલ્ક છે. જાપનીઝ કન્સેપ્ટ પર આધારિત આ બોન્સાઈ પાર્ક એ ખરેખર સ્ટ્રેસ રિલીવિંગ હોય છે. આપના માધ્યમથી પ્રજાને અપીલ કરું છું કે આ જે સુવિધા છે નિઃશુલ્ક છે, એ જોવું જોઈએ, એનું રક્ષણ કરવું જોઈએ. એવી જ રીતે કેક્ટસ સક્યુલન્ટ પાર્ક કે જે 27 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. રણમાં ઉગતી પ્રજાતિઓ, ખાસ કરીને એલોવેરા અને થોરની પ્રજાતિઓ કે જેને ખૂબ મિનિમમ પાણીની જરૂર પડે છે, એવી પ્રજાતિના છોડ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે. 27 લાખના ખર્ચે તૈયાર થયેલું આ જે એરિયા છે એનો જે બેડ બનાવ્યો છે, આમાં પહેલું રોડાનો બેડ, પછી ચારકોલ અને ત્યાર પછી રેતીનો બેડ બનાવી અને આખો કેક્ટસ સક્યુલન્ટ પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે. એવી જ રીતે 3D AR park, જેમાં 10 જેટલા ડાયનોસોર જે લુપ્ત પ્રજાતિ છે એને 10 જેટલા પ્લેટફોર્મ બનાવ્યા છે. એનો QR code scan કરવાથી એપ ડાઉનલોડ થાય છે. એપ ડાઉનલોડ થયા પછી GPS calibration થતાં એ એરિયામાં આપને ડાયનાસોર 3D augmented reality દેખાય છે. એની સાથે આપ પોતાની સેલ્ફી પણ ખેંચી શકો છો. એટલે આનંદ સાથે, ગમ્મત સાથે નોલેજ મળે, બાળકોને મજા આવે એ પ્રકારનું આ 3D AR park તૈયાર કરવામાં આવ્યું છે. એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ PPP મોડેલે તૈયાર કરેલો પ્રોજેક્ટ છે, એ પણ નિઃશુલ્ક છે અને 25 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે. એવી જ રીતે જે કુન્નૂર પક્ષી છે, જે ઓફ કેજ બ્રીડિંગમાં જે બચ્ચા થયા છે, એ બચ્ચાના જે એવિયરીમાં છૂટા મૂકવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કમાટી બાગમાં રોજે રોજ નવા નવા વિકાસ, નવા નવા સુવિધા ઊભી કરવાનું આયોજન કોર્પોરેશન દ્વારા થઈ રહ્યું છે. ખાસ કરીને આમાં 3 પ્લોટમાં જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે, 50,000 જેટલા ફ્લાવરિંગ પ્લાન્ટ લગાડવામાં આવે છે અને પ્લાન્ટની સિઝન ચાલુ થશે જાન્યુઆરી મહિનાના એન્ડથી ફેબ્રુઆરીના એન્ડ સુધી, અને આ જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે એ પણ ખૂબ આકર્ષક લાગશે. એટલે આપના માધ્યમથી તમામ જનતાને નિવેદન છે કે આ તમામ સુવિધા નિઃશુલ્ક ઉપલબ્ધ છે. રાતના 10 વાગ્યા સુધી આ તમામ સુવિધાનો લાભ લઈ શકાશે અને જે પ્રમાણેનું કમાટી બાગમાં અલગ અલગ ફર્નિચર મૂકવામાં છે, લાઇટિંગ કરવામાં આવી છે, એટલે ધીરે ધીરે કમાટી બાગ ખૂબ આકર્ષક બને અને વડોદરાના સહેલાણીઓ માટે, જે બહારથી આવતા આવનાર ટુરિસ્ટ માટે એક આકર્ષણનું કેન્દ્ર બને એ દિશામાં કોર્પોરેશન કાર્યરત છે.
છોડ આપનાર. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.